પોરબંદરના દરિયામાંથી અવારનવાર મોટા પ્રમાણમાં ડ્રગ્સનો જથ્થો પકડવામાં આવે છે. ગઈકાલે મોડી રાત્રે આજ દિવસ દરમિયાન ભારતીય કોસ્ટગાર્ડ, એટીએસ અને એનસીબી દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરી 80 કિલોનું ડ્રગ્સ અને 6 પાકિસ્તાની સાથે એક બોટને ઝડપી પાડી છે. પોરબંદરના દરિયામાં એનસીબી, ગુજરાત એટીએસ તથા કોસ્ટગાર્ડ સહિતની સુરક્ષા એજન્સીઓ દ્વારા સંયુક્ત ઓપરેશન હાથ ધરાયું હતું, જેમાં કુલ 80 કિલો ડ્રગ્સ મળી આવ્યો છે. ડ્રગ્સના જથ્થા સાથે બોટમાં સવાર 6 પાકિસ્તાનીની ધરપકડ પણ કરવામાં આવી છે. બોટ સાથે ઝડપાયેલા તમામ પાકિસ્તાનીઓને પોરબંદર ખાતે આવેલ કોસ્ટગાર્ડ જેટી ખાતે લઈ આવ્યા હતા, જેઓ પાકિસ્તાની ફાઇબર બોટમાં સવાર હતા. આ તમામ વિરુદ્ધ એનસીબીએ ગુનો નોંધ્યો છે. હાલ પોરબંદર એસઓજી ઓફિસ ખાતે ચુસ્ત પોલીસ બંદોબસ્ત વચ્ચે ડ્રગ્સના જથ્થાની સાથે 6 પાકિસ્તાનીઓને રખાયા છે. આંતરરાષ્ટ્રીય બજાર મુજબ અંદાજિત 480 કરોડ રૂપિયાનું ડ્રગ્સ ઝડપાયું હોવાનું જાણવા મળી રહ્યું છે. આજે આ અંગે સુરક્ષા એજન્સીઓ દ્વારા સત્તાવાર જાણકારી આપવામાં આવી હતી. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ ટ્વીટ કરી એનસીબી, કોસ્ટગાર્ડ અને ગુજરાત એટીએસને અભિનંદન પાઠવ્યા હતા. Bureau report, S24 news, Porbandar.